જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શનિ મહાત્મ્યની કથાનો અધ્યાય છઠ્ઠો સાંભળશું. આ મહાત્મ્યમાં શ્રી કૃષ્ણ અને સ્વમંતક મણિની કથાનું વર્ણન કરવામાં આવેલું છે. આ કથા સાંભળવાનું મહત્વ ખાસ શનિવારનું હોય છે. નવ ગ્રહોમાં શનિગ્રહને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે શનિગ્રહ એ એક રાશિ પર વધારે સમય બિરાજમાન રહે છે. શનિ મહારાજની શુભ દ્રષ્ટિ જે મનુષ્ય પર પડે છે તે મનુષ્ય રંક હોય તો પણ તે રાજા બની જાય છે. શનિદેવ શનિવારના દેવ છે. તેઓ સૂર્યના પુત્ર અને યમના મોટા ભાઈ છે. સૂર્યની પ્રદક્ષિણા કરતા શનિને ત્રીસ વર્ષ જેટલો સમય લાગે છે. જેના પર શનિની વક્ર દ્રષ્ટિ પડે છે અથવા તેના સ્થાનમાં ભ્રમણ કરે ત્યારે તે વ્યક્તિના જીવનમાં નાની મોટી પનોતી આવે છે. જીવનમાં મહાદુઃખ, કષ્ટ, હાનિ વગેરેનો સામનો કરવો પડે છે. જ્યારે પણ જીવનમાં કષ્ટ દુઃખ આવે ત્યારે શનિદેવની આરાધના કરવી. તેમની કૃપા દ્રષ્ટિ મેળવવા દર શનિવારે શનિ મહારાજની શનિ મહાત્મ્યની કથા સાંભળવી, જે સાંભળવાથી શનિગ્રહ શાંત થઈ જીવનમાં આવતી બધી જ મુશ્કેલી, દુઃખ, કષ્ટ, બાધા, પનોતી, સાડાસાદી વગેરે શનિદેવની કૃપાથી દૂર થઈ જશે. તો મિત્રો, આ હતું શનિ મહારાજનું mahatmy. હવે સાંભળશું શનિ મહાત્મ્યની કથાનો અધ્યાય છઠ્ઠો. બોલો શનિ મહારાજની જય. શનિદેવ કહે છે, હે વિક્રમ રાજા, ભગવાન નારાયણ પૃથ્વીનો ભાર ઉતારવા માટે વાસુદેવના ઘેરે શ્રી કૃષ્ણના નામથી અવતર્યા હતા. વિશ્વકર્માની પાસે સુવર્ણની દ્વારિકા રચાવીને તેમાં રહેતા હતા. આ દ્વારિકામાં સોળ હજાર સ્ત્રીઓના માટે મનોહર સોળ હજાર મહેલ તૈયાર કરાવ્યા હતા. સ્ત્રીઓના આનંદને માટે પારિજાતના વૃક્ષ પણ રોપાવ્યા હતા. દ્વારિકાપુરીમાં તે વખતે છપ્પન કરોડ યાદવોના મહેલ હતા. આ ઉપરાંત બીજા લોકો પણ આનંદથી રહેતા હતા. તે દ્વારિકામાં ઉગ્ર નામનો એક યાદવ રહેતો હતો. તેને સત્રાજીત અને પ્રસેનજીત નામના બે પુત્ર હતા. સત્રાજીત નિત્ય સમુદ્ર કિનારે જઈને સૂર્યની ઉપાસના કરતો અને સૂર્યની સામે જોઈને રાત દિવસ તપ કર્યા કરતો. તેથી સૂર્ય તેના પર પ્રસન્ન થયા અને તેની સમક્ષ હાજર થયા. તેને જોઈને સત્રાજીત તેની સ્તુતિ કરવા લાગ્યો કે હે તેજના ભંડાર, આપને નમસ્કાર કરું છું. હે સૂર્યનારાયણ, મારી ઉપર પ્રસન્ન થાવ અને કૃપા કરીને મારી રક્ષા કરો. સૂર્ય બોલ્યા, હે સત્રાજીત, હું તારા તપથી પ્રસન્ન થયો છું. તારી ઈચ્છા હોય તે વર માંગ, તું જે માંગીશ તે હું તને આપીશ. સત્રાજીત બોલ્યો, હે સૂર્યદેવ, આપ જો પ્રસન્ન થયા હો તો મને સ્યમંતક મણિ આપો. એટલે સૂર્યે તે મણિ પોતાના કંઠમાંથી કાઢીને સત્રાજીતને આપ્યો અને કહ્યું કે આ મણિ તારે નિત્ય સ્નાન સંધ્યા કરી પવિત્ર થઈને ધારણ કરવો. આ મણિ નિત્ય આઠ ભાર સુવર્ણ આપે છે, પણ જો આ મણિને અપવિત્ર સ્થિતિમાં ધારણ કરવામાં આવે છે તો તે ધારણ કરનારનો નાશ કરે છે.
સત્રાજીત તે મણીને કંઠમાં ધારણ કરીને દ્વારકાપુરીમાં દાખલ થયો. તે વખતે તે મણીની ઝળહળતી ક્રાંતિથી દ્વારિકાવાસી લોકો કહેવા લાગ્યા કે સૂર્યનારાયણ શ્રી કૃષ્ણના દર્શન કરવા આવે છે. એટલામાં તો સત્રાજીતને કંઠમાં મણી પહેરીને આવતો દીઠો એટલે લોકોનો સંશય દૂર થયો. ત્યાર પછી શ્રી કૃષ્ણના ગ્રહસ્થાનમાં મારો વાસ થયો અને તેને સાડા સાત વર્ષની પનોતી લાગી ગઈ. તે ઉપરથી તેના મનમાં સ્યમંતક મણી લેવાની ઈચ્છા થઈ. સત્રાજીતને પણ દેવ ઈચ્છાથી જાણવામાં આવ્યું કે શ્રી કૃષ્ણ આ મણી મારી પાસે માંગશે, તેથી તેણે તે મણી પોતાના ભાઈ પ્રસેનને આપ્યો અને કહ્યું કે તારે આ મણી પવિત્ર થઈને કંઠમાં ધારણ કરવો. તે વાત પ્રસેને કબૂલ કરી અને મણીને કંઠમાં પહેરવા લાગ્યો. એક દિવસે પ્રસેન શ્રી કૃષ્ણને લઈને મૃગયા કરવા વનમાં ગયો. તે વખતે પ્રસેન અપવિત્ર સ્થિતિમાં હતો, તેથી વનમાં તેને સિંહે મારી નાખ્યો ને મણી લઈને ચાલ્યો. તેને જામવન નામના રીછે મારી નાખીને મણી લઈ લીધો અને પોતાની ગુફામાં લઈ ગયો. શ્રી કૃષ્ણ દ્વારિકામાં આવ્યા તે જોઈને બધા દ્વારિકાવાસીઓ કહેવા લાગ્યા કે શ્રી કૃષ્ણ પ્રસેનને મારી નાખીને મણી લઈ ગયા છે. આ પ્રમાણે મારી સાડા સાત વર્ષની પનોતીમાં આવવાથી શ્રી કૃષ્ણના ઉપર સ્યમંતક મણી ચોરવાનો આરોપ આવ્યો અને તે પછી કેટલાક મનુષ્યોને લઈને શ્રી કૃષ્ણ વનમાં ગયા. ત્યાં પ્રસેન અને તેનો ઘોડો બંને મરણ પામેલા જોવામાં આવ્યા. ત્યાં સિંહના પગલાં જોતા જોતા બધા રીંછની ગુફા પાસે આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણ બધાને બહાર બેસાડીને એકલા રીંછની ગુફામાં દાખલ થયા. તે ગુફા સો યોજન લાંબી હતી. શ્રી કૃષ્ણ પોતાના તેજથી તે ગુફાના અંધારાનો નાશ કરતા તેમાં દાખલ થયા. ત્યાં એક મહેલ જોવામાં આવ્યો. ત્યાં પાળનામાં બેઠો બેઠો જામવનનો પુત્ર તે મણીથી રમતો હતો. જામવનની રૂપવતી કન્યા ભાઈના પાળનાને ઝુલાવતી હતી અને ગાતી હતી કે પ્રસેનને સિંહે માર્યો, સિંહને જાંબવાને માર્યો, હે ભાઈ તું રડમાં, આ સ્યમંતક મણી તારો છે. શ્રી કૃષ્ણ મધુર કંઠથી હાલરડા ગાતી કન્યાને જોઈને આશ્ચર્ય પામ્યા અને તે કન્યા મધુર કંઠથી બોલી કે મારો પિતા જામવન ઉઠ્યો નથી તેની પહેલાં આપ અહીંથી ચાલ્યા જાઓ, નહીતર તે તમને મારી નાખશે. આ સાંભળીને શ્રી કૃષ્ણે શંખ વગાડ્યો. હજી તે સાડા સાતી પનોતીમાં હતા, તેથી તેમને કષ્ટ ભોગવવાનું હતું. શંખનો અવાજ સાંભળીને જામવન જાગી ગયો અને તે પછી તે બંને વચ્ચે મહાભયંકર યુદ્ધ ચાલ્યું. ગુફાની બહાર ઊભેલા દ્વારકાવાસીઓ સાત દિવસ સુધી શ્રી કૃષ્ણની રાહ જોઈને પછી દ્વારિકામાં ચાલ્યા ગયા. તેઓએ માન્યું કે શ્રી કૃષ્ણને ગુફામાં કોઈએ મારી નાખ્યા, નહીતર તે પાછા કેમ ફરે નહીં.
ગુફામાં મહાન યુદ્ધ ચાલ્યું ને તેમાં જામવને શ્રી કૃષ્ણને યુદ્ધમાં પ્રસન્ન કર્યા. તે પછી રામ અવતારનું વચન યાદ આવવાથી અને શ્રી કૃષ્ણનું ઘણું બળ જોઈને જામવન બોલ્યો કે હું તમારા બળથી પ્રસન્ન થયો છું ને મારી પુત્રી તથા મણિ તમને ભેટ ધરું છું, તે સ્વીકારો. શ્રી કૃષ્ણ જામવનની પુત્રી તથા તે મણિ એમ બંને વસ્તુને સ્વીકારીને ત્યાંથી દ્વારિકામાં આવ્યા ને મારી ગ્રહદશામાંથી મુક્ત થઈને સુખી થયા. શ્રી કૃષ્ણે સ્યમંતક મણિ સત્રાજીતને સોંપ્યો અને પ્રસેનના મરણથી તથા મણિને જામવાન લઈ ગયો હતો તે વિશેની સઘળી હકીકત કહી સંભળાવી. ત્યાર પછી શ્રી કૃષ્ણે મને હાથ જોડીને કહ્યું, ઓ શનિદેવ, તારું પરાક્રમ અદ્ભુત છે. તું સર્વને પીડા કરે છે. તે દેવ દાનવ કોઈને પણ છોડ્યા નથી. તે બધાને થોડું ઘણું દુઃખ દીધું છે. તારું પરાક્રમ મહાન છે. આ પ્રમાણે મારી ગ્રહ દશાથી શ્રી કૃષ્ણને પણ પીડા થઈ હતી. ત્યાર પછી બીજાની તો વાત જ શી કરવી. પછી વિક્રમ રાજા ઊભો થયો અને શનિને સાષ્ટાંગ પ્રણામ કરીને બોલ્યો, હે શનીશ્વર દેવ, તમે ધન્ય છો. તે મને પાવન કર્યો. હવે હું તારી પાસે એક વરદાન માંગુ છું કે તારે કોઈ પણ પ્રાણીને પીડા કરવી નહીં. તે સાંભળીને શનિદેવે કહ્યું, હે રાજા વિક્રમ, તું પરોપકારી છે, તેથી પારકી પીડાનું નિવારણ કરવાનું વરદાન માંગે છે. તને કોઈની ઉપમા આપી શકાય તેમ નથી. શનિગ્રહ પ્રસન્ન થયો અને તેણે વિક્રમને વર આપ્યો કે જે મનુષ્ય મારા આ મહાત્મ્યનું શ્રવણ મનન કરશે તેને હું પીડા કરીશ નહીં. જે મનુષ્ય મારા આ મહાત્મ્યનું શ્રવણ મનન કરીને તેના પુસ્તકનું પોતાના ઘરમાં પૂજન કરશે તેની હું રાત દિવસ રક્ષા કરીશ. મારું મહાત્મ્ય નિત્ય શ્રવણ મનન કરવાનો વખત ન મળે તો શનિવારે તો મારા મહાત્મ્યનો અવશ્ય પાઠ કરવો અને તે દિવસે ઉપવાસ કરીને મારી વિધિથી પૂજા કરવી. શનિ મહાત્મ્યનો અધ્યાય છઠ્ઠો સંપૂર્ણમ.
શનિ મહાત્માનો અધ્યાય છઠ્ઠો સંપૂર્ણમ. બોલો શનિ મહારાજની જય.
બોલો શનિ મહારાજની જય. તો મિત્રો, આ હતી શનિ મહાત્મ્યની કથા. જે વ્યક્તિના જીવનમાં અસહ્ય દુઃખ, કષ્ટ, પીડા આવી રહી છે તેમણે દર શનિવારે શનિ મહાત્મ્યની કથા સાંભળવી, જે સાંભળવાથી ઘણા બધા કષ્ટો, વિઘ્નો દૂર થઈ જશે. શનિવારે ભગવાન શ્રી હનુમાનજીની પણ આરાધના કરવી જોઈએ. શ્રી હનુમાનની આરાધના કરવાથી શનિદેવ પણ પ્રસન્ન થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે વ્યક્તિ શનિવારે હનુમાનજીની આરાધના કરશે તેમને હનુમાનની સાથે શ્રી શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થશે. કારણ કે શનિદેવને જ્યારે રાવણની કેદમાંથી હનુમાનજીએ છોડાવ્યા હતા ત્યારે શનિ મહારાજે વચન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ તમારી પૂજા આરાધના કરશે તેમના પર હું પ્રસન્ન થઈશ.
આમ
શનિવારે હનુમાનજીની આરાધના કરવાનું વિધાન છે. મિત્રો, શનિદેવ આમ તો ક્રૂર દેવ ગણાય છે, પરંતુ તે ન્યાયપ્રિય દેવતા છે.
જે લોકો જેવું કર્મ કરે છે તેવું જ ફળ તેમને શનિદેવ આપે છે. જે લોકો હંમેશા જૂઠું બોલે છે, કોઈની નિંદા કરે છે, કપટ કરે છે, હંમેશા બીજાનું અપમાન કર્યા કરે છે, શનિદેવ હંમેશા તેમને પીડા આપે છે. તેમની વક્ર દ્રષ્ટિ તેમના પર પડે છે. પરંતુ જે લોકો ન્યાયથી વર્તે છે, સાચું બોલે છે, નીતિથી ન્યાયથી ચાલે છે, હંમેશા બીજાનું ભલું ઈચ્છે છે, તેમને શનિદેવથી ડરવાની કોઈ જરૂર નથી. કારણ કે શનિદેવ એ સારું કર્મ કરવાવાળાને સારું ફળ આપે છે અને ખરાબ કર્મ કરવાવાળાને ખરાબ ફળ આપે છે. આથી જ શનિદેવ એ ન્યાયના દેવ ગણાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શનિ મહાત્મ્યનો અધ્યાય છઠ્ઠો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.